ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે પરમાત્માની પ્રાપ્તિ માટે સાધકમાં આવશ્યક લક્ષણોની વાત કરી. હવે આ બ્રહ્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થયેલો હોય તે સાધક કેવો હોય તે બતાવતા ભગવાન આગળ કહે છે, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમઃ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ. બ્રહ્માનુભૂતિવાળો ભક્ત પ્રસન્નચિત્ત રહે છે. તે નથી તો શોક કરતો કે નથી અપેક્ષા રાખતો. તે બધા જીવો પ્રત્યે સમભાવ રાખનારો મારી પરાભક્તિને પ્રાપ્ત થાય છે. હું બ્રહ્મ સ્વરૂપ છું એવા બ્રહ્મભાવને પામેલો સાધક પ્રસન્નાત્મા હોય છે. તેના અંતઃકરણમાં અસત વસ્તુઓનું મહત્વ હોતું નથી, તેથી તેના ચિત્તમાં સ્વાભાવિક પ્રસન્નતા રહે છે અને તેથી નષ્ટ થવાવાળી પરિવર્તનશીલ પરિસ્થિતિ, વસ્તુ, વ્યક્તિ, પદાર્થ વગેરેના બનવા કે બગડવાથી તેના પર કોઈ અસર થતી નથી. અને જ્યારે આવો સાધક હર્ષ, શોક, રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે ત્યારે પરમાત્માની સાથે સ્વાભાવિક અભિન્નતાનો અનુભવ થઈ જાય છે અને સર્વત્ર સમભાવ થઈ જાય છે, જેને અહીં પરાભક્તિ કહી છે. અને હવે પરાભક્તિનું ફળ બતાવતા ભગવાન આગળ કહે છે, ભક્ત્યા મામ વિજાનાતિ યાવન્યશ્ચાસ્મિ તત્વતઃ તતો મા તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. બ્રહ્મભૂત ભક્ત ભક્તિ દ્વારા મને પરમેશ્વરને તત્વતઃ હું કેવો છું અને કેટલું છું તે બધું જાણે છે. આવું જાણ્યા પછી તે તત્વતઃ મને જાણીને મારામાં પ્રવેશ કરે છે. જ્યારે પરમાત્મા તત્વમાં અનુરાગ થઈ જાય ત્યારે સાધક પરમ પરમાત્માને સર્વથા સમર્પિત થઈ જાય છે અને અનન્ય અવિચળ ભક્તિ દ્વારા જે મારી સાથે એકત્વ પામ્યો છે તે મારો ભક્ત મારો જ આત્મા છે એમ ભગવાન અર્જુનને કહે છે.
આમ ભક્તિ શરૂ થાય છે બેથી અને તેની પૂર્ણતા એક થવામાં છે. વળી ભક્તિનું ફળ જ્ઞાન છે. ભક્તિ માતા છે અને જ્ઞાન દીકરો છે. તેથી ભક્તિ વડે એ જાણે છે કે હું સર્વવ્યાપી શુદ્ધ ચૈતન્ય છું, હું અદ્વૈત, અક્ષય અને અવિકારી છું, અને જે આ જાણી લે છે એ તુરંત મારામાં પ્રવેશ કરે છે. વળી આગળ કહે છે, સર્વકર્માણ્યપી સદા કુર્વાણો મદવ્યપાશ્રય મત્પ્રસાદાદ વાપ્નોતિ શાશ્વતમ પદમવ્યયમ. મારા આશ્રયે રહેલો ભક્ત સઘળા કર્મો કરતો હોવા છતાં પણ મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પ્રાપ્ત થઈ જાય છે. જે સર્વથા ભગવત પરાયણ થઈને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ માનતો નથી અને સર્વથા પરમાત્માનો આશ્રિત રહે છે, એવા ભક્તને પોતાના ઉદ્ધારને માટે કંઈ કરવું પડતું નથી. તેના જીવન નિર્વાહથી શરૂ કરીને સાધન સંબંધી કોઈ વાતની ઉણપ રહેતી નથી અને લૌકિક, પારલૌકિક, સામાજિક કે શારીરિક સઘળા કર્તવ્ય કર્મો કરતા કરતા પણ તે કેવળ ભગવત કૃપાને કારણે પરમપદને પ્રાપ્ત કરી લે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.